આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે કણોતરના બોધા ભરવાડ અને તેના પુત્રના અક્ષરધામ ગમનની પ્રસંગ વાર્તા કથાના માધ્યમે સાંભળશું. અમદાવાદ જિલ્લા માંગ બાવળા તાલુકા માંગ ગામ કાણોતર માંગ ભરવાડ બોઘાભાઈ હતા. તે સંતોના વિચરણના યોગે બહુ સારા સત્સંગી થયા હતા. તેને કાણોતર ગામની પટલાઈ હતી. પોતે ચુસ્ત ધર્મ નિયમવાળા હતા ને ઘેર બ્રાહ્મણને રસોઈ કરવા રાખેલ. તે સહુને છેટેથી પીરસીને જમાડે એવો ધર્મ રાખતા. પોતે શ્રી હરિનું અખંડ ભજન કરતા અને નિયમ નિશ્ચય અને પક્ષને પરિપૂર્ણપણે પાળતા. એક સમયે તેના દીકરા શાર્દુલને શરીર માંગ બહુ તાવ આવવા માંડ્યો ને શાર્દુલને શ્રીજી મહારાજના દર્શન થયા ને શ્રીજી મહારાજે કહ્યું, શાર્દુલ, અમે તને અમારા અક્ષરધામમાં લઈ જવા તેડવા આવ્યા છીએ. ત્યારે તે શાર્દુલે તેના બાપને કહ્યું, બાપા, મને શ્રીજી મહારાજ અને સહુ સંતો સાથે તેડવા આવ્યા છે, માટે મને રજા આપો તો હું મહારાજ ભેગો અક્ષરધામમાં જાઉં ને તમે મારા વાંસે ધોળકાના મંદિરમાં સાધુને રસોઈ આપજો. એમ રજા માંગી. બોઘાભાઈ તો અતિ રાજી થયા અને બોલ્યા કે, દીકરા, ખુદ શ્રીજી મહારાજ તેડવા પધારે એથી વિશેષ રૂડું શું? તું ક્યાંય મનને વળગાડીશ નહીં. એમનો દીકરો શાર્દુલ તો તુરત પંચ મહાભૂત દેહ તજી મહારાજ ભેગો અક્ષરધામમાં ગયો. તે પછી એક વર્ષ વીત્યા કેડે બોઘાભાઈને થોડો શરીર માંગ તાવ આવ્યો ને શરીરમાં કસર વધારે થઈ. તે વખતે તેને શ્રીજી મહારાજ રથ લઈને તેડવા આવ્યા. ત્યારે કાણોતર નાંગ માર્ગ માંગ ભરવાડ ઢોર ચારતા હતા. તેને શ્રીજી મહારાજે પૂછ્યું, કાણોતરનો માર્ગ કેમનો છે તે અમને બતાવો. ત્યારે તે ગોવાળિયા બોલ્યા, તમારે કાણોતરનું શું કામ છે? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, તમારા ગામના બોઘા ભરવાડને અમારે આજે અક્ષરધામ માંગ લઈ જવા છે. ત્યારે તે ગોવાળિયા માંગથી એક જણો શ્રીજી મહારાજને એક ગાઉ સુધી હારે માર્ગ બતાવવા આવ્યો ને કહ્યું, આ સામું દેખાય તે કાણોતર ગામ છે. પછી શ્રીજી મહારાજ કાણોતર માંગ બોઘાભાઈને ઘેર ગયા ને તેને દર્શન દઈ કહ્યું, ચાલો ધામમાં, અમે તમને તેડવા આવ્યા છીએ. પછી બોઘાબાઈ એ પોતાના સંબંધીને બોલાવીને કહ્યું, આ શ્રીજી મહારાજ મને તેડવા આવ્યા છે, માટે તમે સહુ શ્રી સ્વામિનારાયણના નામની ધૂન્ય કરો ને ગાયનું છાણ લાવીને લીંપો.
પછી તેમણે લીંપ્યું, તેમાં પોતે બેઠા ને સહુ ધૂન્ય કરવા માંડ્યા. તે ભેગા ધૂન્ય કરતા થકા દેહ તજીને મહારાજ સાથે રથમાં બેસીને અક્ષરધામમાં ગયા. ગામના સહુ અને એમના પરિવારના સહુ ને શ્રી હરિના પ્રગટપણાની પ્રતીતિ થઈ. શ્રી હરિ પોતાના ભક્તને અગાઉથી કહીને અંતકાળે તેડવા પધારે છે એમ જાણીને ઘણા ગામજનોને ગામમાં સત્સંગ ગ્રહણ કર્યો. આ પવિત્ર પ્રસંગ આપને શ્રી હરિ ચરિત્ર ચિંતામણી માંથી યથાયોગ્ય સાંભળ્યો. જય શ્રી સ્વામિનારાયણ.